નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ જીવન અને જ્યોતિષના આજના આ એપિસોડમાં આપ સૌનું અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આપણને ઘણી વખત એવું થતું હોય છે કે આપણે કંટાળો આવતો હોય છે, આપણો મૂડ બરાબર નથી હોતો, તો કોક દિવસ એવું પણ હોય છે કે આપણે ખૂબ આનંદિત હોઈએ છીએ. ત્યારે પ્રશ્ન એવો પણ થતો હોય છે કે આવું કેમ થાય છે, આપણો મૂડ, આપણો સ્વભાવ અચાનક કેમ બદલાવ કરતો હોય છે? સામાન્ય લોકો આ બાબત ઉપર ધ્યાન નથી દેતા, પણ આપણું જ્યોતિષશાસ્ત્ર આ બાબત ઉપર પણ સૂક્ષ્મ અભ્યાસ કરે છે. મનોભાવ બદલાવાના કારણ પણ તે જણાવે છે અને મનનું કારણ, મનનું મહત્વ એ જ્યોતિષશાસ્ત્રમાં સવિશેષ છે. તો મનના કારક તરીકે જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને મહત્વ આપવામાં આવ્યું છે. આગળ પણ આપણે એપિસોડમાં વાત કરી હતી એ પ્રમાણે કે આપણા સૌની નામ રાશિ પણ ચંદ્ર રાશિ પરથી જ પાડવામાં આવે છે. તો આપણા સૌના જીવનમાં ચંદ્રનું સવિશેષ મહત્વ છે. ચંદ્ર જે સમયે જે રાશિમાં હોય એ મુજબ વ્યક્તિના સ્વભાવમાં બદલાવ આવતો હોય છે. ચંદ્ર જે ભાવમાં હોય એ પ્રમાણે વ્યક્તિના સ્વભાવમાં પરિવર્તન આવતો હોય છે. તો આજે આપણે એ પણ સમજીશું કે ચંદ્ર કયા ભાવમાં હોય તો કયા પ્રકારનો વ્યક્તિના સ્વભાવમાં પરિવર્તન આવે. સૌપ્રથમ આ સમજતા પહેલા એક વાત એ પણ હું સમજાવી દઉં કે જો તમે એમ જાણવા માંગતા હો કે આજનો દિવસ મારો કેવો જશે, તો સૌ પ્રથમ આપણે એ જાણી લેવું પડે કે ચંદ્ર કઈ રાશિમાં છે. કારણ કે ચંદ્ર છે એ દરેક રાશિમાં 2.25 કે 2.5 દિવસ સુધી રહે છે, પછી તે રાશિ પરિવર્તન કરી જતો હોય છે અને લગભગ 27 દિવસમાં એ બધી જ રાશિઓમાં ફરે છે. હવે ધારો કે કોઈ વ્યક્તિને એમ જાણવું છે કે આજનો મારો સ્વભાવ કે આજનો મારો દિવસ કે આજનો મારો મૂડ કેવો હશે, તો સૌપ્રથમ એને એ જાણી લેવું પડે છે કે ચંદ્ર છે એ કઈ રાશિમાં છે અને પોતાની જન્મ રાશિ, નામ રાશિ કઈ છે. એક ઉદાહરણ તરીકે સમજીએ કે કોઈ જાતક છે કે કોઈ વ્યક્તિ છે, તેની જન્મ રાશિ મેષ છે, એટલે કે અ લ ઈ ઉપરથી એમનું નામ હાલે છે. અને આજનો ચંદ્ર જો જોઈએ એ વૃષભ રાશિમાં હોય, તો એ વૃષભ રાશિમાં જો એ ચંદ્ર હોય તો જે મેષ રાશિના જાતક માટે છે ત્યારે એ એના બીજા ભાવમાં ગણાય છે. ધારો કે મિથુન રાશિમાં હોય તો ત્રીજા ભાવમાં, કર્ક રાશિમાં હોય તો ચોથા ભાવમાં. તો આ રીતે ચંદ્ર જે ભાવમાં હશે એ પ્રકારથી વ્યક્તિના મનોદશા નક્કી થતી હોય છે. તો આજે આપણે આ એપિસોડમાં ચંદ્ર અને ચંદ્રના ભાવ પ્રમાણે વ્યક્તિના સ્વભાવમાં, વ્યક્તિના મૂળમાં શું ફેરફાર આવશે તે જ્યોતિષ આચાર્ય પ્રીતિબેન Rajgor પાસેથી જાણીશું.
ઘણી વખત આપણે રોજનું રાશિ ભવિષ્ય સાંભળતા હોઈએ છીએ, સાપ્તાહિક રાશિ ભવિષ્ય સાંભળતા હોઈએ છીએ કે મહિનાનું રાશિ ભવિષ્ય સાંભળતા હોઈએ છીએ. એ જ રાશિ ભવિષ્ય એક મહિનાનું આપણે આપણી રીતે આપણા માટે પણ બનાવી શકીએ છીએ.
અને રાશિ ભવિષ્ય બનાવવા માટે તમારા જન્મની રાશિથી ચંદ્રમા ગોચરમાં કયા ભાવથી જઈ રહ્યો છે એ જોવું જરૂરી છે, કારણ કે ચંદ્રમા એટલે મન છે. ચંદ્રમા મનસો અધિજાત. મન હોય તો જ માળવે જવાય. મનથી કરેલા કાર્ય સફળ થાય છે. એટલે મનનો કારક ચંદ્રમા તમારા જન્મકુંડલીમાં ચંદ્ર રાશિથી કયા ભાવમાં ટ્રાન્ઝિટ કરે છે કે ગોચર કરે છે એના ઉપરથી આપણે દિવસ નક્કી કરી શકીએ કે આજનો દિવસ મારા માટે કેવો જશે. તો આવો આપણે જોઈએ કે ચંદ્રનો ગોચર કેવી રીતે જોવાય. ચંદ્ર એક રાશિમાં 2.25 દિવસ સુધી રહે છે. એને રાશિચક્ર પૂરું કરતા મેષથી મીન સુધી એક મહિનો લાગે છે. એક મહિનામાં તમે ઘણીવાર અનુભવ કરતા હશો કે ક્યારેક આપણે એકદમ ફ્રેશ લાગતા હોઈએ, ક્યારેક એકદમ ડલ હોઈએ, ક્યારેક મન એકદમ આનંદિત કે પ્રફુલ્લિત હોય, ક્યારેક એકદમ ઉદાસ હોય કે આપણે એકાંતવાસમાં બેસવાનું મન થાય, કંઈ જ કરવાનું મન ન થાય. એટલે આ બધી બાબતો ચંદ્ર ઉપર આધારિત છે. હવે આપણે જોઈએ તો ચંદ્રમા કયા ભાવથી જાય તો શુભ ફળ આપે અને કયા ભાવથી જાય ત્યારે મન એકદમ બેચેન રાખે કે કાર્યમાં સફળતા ના મળે. ચંદ્રમા જન્મના ચંદ્રથી 1, 3, 6, 7, 10 કે 11મા ભાવથી ટ્રાન્ઝિટ કરે ત્યારે એ શુભ ફળ આપે છે અને એ સમયમાં કરેલા કાર્ય પણ સફળતાપૂર્વક પાર પડે છે. તો આપણે આપણા જન્મ રાશિથી ગોચરનો એ દિવસનો ચંદ્રમા કઈ રાશિમાં છે, કયા નક્ષત્રમાં છે એ જાણી અને જો કાર્ય કરીએ તો સફળતા મળે છે. હવે આપણી ધારો કે જન્મ રાશિ મેષ છે અને જે દિવસે ચંદ્રમા મેષ રાશિમાં હોય એ દિવસે એને કહેવાય કે એના પહેલા ભાવથી ચંદ્ર ગોચરમાં જઈ રહ્યો છે. પહેલા ભાવનો ચંદ્ર ગોચરમાં જઈ રહ્યો હોય ત્યારે એ શુભકારક છે, એમાં કરેલા કાર્યો સફળ થાય છે. જાતકનું મન પ્રસન્નતા અનુભવે છે, એને સારું ખાવાનું મન થાય છે અથવા તો સ્વાદિષ્ટ ભોજન મળે છે, એનું મન એકદમ પ્રફુલ્લિત હોય છે અને પ્રફુલ્લિત મને કરેલા કાર્ય સફળતા આપે છે. જ્યારે જન્મ રાશિથી પહેલા ભાવે ચંદ્રમા જતો હોય તો એ 2.25 દિવસમાં તમારા કરેલા કાર્ય શુભ થાય છે અથવા તો નવા કાર્ય કરવા માટે એ દિવસ પસંદ કરવો જોઈએ.
તમારા જન્મની ચંદ્ર રાશિથી જો બીજા ભાવે ચંદ્રમા ગોચર સ્વસ્થ જતો હોય તો એ દિવસ મન બહુ ઉચાટમાં રહે છે, ધનહાનિ થાય છે, કારણ કે બીજો ભાવ ધનનો છે અને વાણીનો પણ છે. આપણા દ્વારા બોલાયેલી વાણીથી કોઈને તકલીફ થાય છે અથવા તો બોલાચાલી થાય છે, તો એ દિવસે બોલવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે એ દિવસે એટલો દિવસ સારો જતો નથી. આપણને કામનું બહુ બર્ડન લાગે, આંખો થાકી લાગે કે મન ક્યાંય કામમાં લાગે નહીં, એવા ટાઈમે કરેલા કામ સફળ પણ નથી જતા. જન્મચંદ્રની રાશિથી ત્રીજા ભાવે ગોચરનો ચંદ્ર જતો હોય તો એ દિવસ, એ બે દિવસ ખૂબ સારા જતા હોય છે. વિજય પ્રાપ્ત થાય છે, ઈચ્છા પૂર્તિ થાય છે, અનેક જગ્યાએથી પૈસાના સોર્સ વધે છે અથવા પૈસા આવે છે. અટકેલા પૈસા હોય તો એ દિવસે આવે છે. નાની નાની ટૂંકી યાત્રા પણ કરી શકાય અને યાત્રા સુખદ રહે છે. ટૂંકમાં ત્રીજા ભાવથી ચંદ્રમા જતો હોય ગોચરવશ ત્યારે એ બે દિવસ ખૂબ સારા જતા હોય છે. એમાંય જન્મનો ચંદ્ર નક્ષત્રથી જો શુભ નક્ષત્ર હોય તો કાર્યની સફળતાનો ચાન્સ વધી જાય છે. જન્મની ચંદ્ર રાશિથી ચોથા ભાવે ચંદ્રમા ગોચરવશ જતો હોય ત્યારે એ 2 દિવસ, 2.25 દિવસ જાતકનું મન ખૂબ જ ઉચાટ અનુભવે છે. જાતકને હૃદયની, મનની કે ઘરની શાંતિ મહેસૂસ નથી કરતો કે ફીલ નથી કરતો. માતાના સ્વાસ્થ્ય સંબંધી ચિંતા હોય છે કે માતા તરફથી કોઈ ચિંતા આવે છે, તો આ 2 દિવસ પણ જાતકના એટલા સારા જતા નથી. તો ચોથા ચંદ્રમામાં બને ત્યાં સુધી કોઈ સારા કાર્ય કરવા નહીં. જન્મના ચંદ્રથી ગોચરવશ પાંચમા ભાવથી જો ચંદ્ર જતું હોય તો એ દિવસે શરીરમાં વાયુ વિકાર વધે છે અને વિચારોમાં પણ વાયુ વિકાર વધે છે, એટલે વિચારો પણ બહુ અશાંત થાય છે કે ડિસ્ટર્બ થાય છે. સંતાન સંબંધી ચિંતાઓ થાય, સ્વાસ્થ્ય સંબંધી ચિંતાઓ થાય. તો ગોચરવશ જ્યારે ચંદ્રમા પાંચમાથી જતો હોય બને ત્યાં સુધી નવા કાર્ય કરવાના ટાળવાના. ગોચરવશ ચંદ્રમા તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં જતો હોય તો એ ચંદ્રમા ખૂબ સફળ થાય, શુભ ફળ આપે છે. કારણ કે છઠ્ઠો ભાવ રોગ, ઋણ અને શત્રુઓનો છે. શત્રુ પર દમન થાય છે, રોગ પર દમન થાય છે કે શરીર સ્વસ્થ અનુભવ થાય છે, શરીરમાં ફ્રેશનેસ ફીલ થાય છે. કોઈ કોમ્પિટિશન હોય, કોઈ કોમ્પિટિટર એક્ઝામ હોય તો એમાં પણ છઠ્ઠો ચંદ્રમા સફળતા અપાવે છે.
જન્મ રાશિથી ગોચરવશ જો સાતમા ભાવથી ચંદ્રમા જતો હોય ત્યારે એ ચંદ્રમા તમને શુભ ફળ આપે છે, કારણ કે આ સુખ ભાવ છે. ચોથા ભાવનો થી ચોથો ભાવ એટલે કે સુખ ભાવનો સુખ છે, પાર્ટનરનો સુખ, કે પછી આપણે કહીએ ને કે સુખ સાધનોના જે હોય એ દિવસે આપણે લેતા હોઈએ. તો સાતમો જે ચંદ્રમા છે એ સુખ સુવિધાના સાધનમાં વધારો કરે છે. એ દિવસ બે દિવસ ખૂબ સારા જાય છે. નવા કાર્ય કરવામાં આવે તો સફળતા તરફ લઈ જાય છે. જન્મચંદ્રથી આઠમા ભાવમાં ગોચરવશ જ્યારે ચંદ્રમા આવે ત્યારે અનિષ્ટ ફળ આપે છે. જીવનમાં ઘણા ચેલેન્જ આવે છે. તન, મન, ધનથી જાતક ચેલેન્જ અનુભવે છે કે એને ફીલ થાય છે, પણ ચેલેન્જમાં સક્સેસ મળતો નથી. આ બે દિવસ ખૂબ ઉચાટમાં જાય છે. તો જ્યારે જન્મના ચંદ્રથી આઠમા ભાવે ગોચરવશ ચંદ્ર જતો હોય ત્યારે એ બે દિવસ કોઈ પણ નવા કાર્ય કરવાનું ટાળવાનું, કારણ કે તમારું મન જ એકદમ સ્થિર નથી હોતું કે શાંત નથી હોતું. જન્મના ચંદ્રથી જ્યારે નવમા ભાવમાં ચંદ્રમા આવે છે ત્યારે એ બે દિવસ પણ સારા જતા નથી, કારણ કે નવમો ભાવ એ ચોથા ભાવથી છઠ્ઠો ભાવ છે, જેને આપણે રોગ ભાવ કહીએ છીએ. બહુ સારો નથી જતો. એ દિવસે જાતકનું મન સમાધાન તરફી વલણ રખાવે. વડીલો હોય, સંતાનો હોય, મિત્ર વર્ગ હોય, બધા તરફથી જાતક સમાધાન જેવું વલણ રાખે, પણ સમાધાન થતું નથી. તો જ્યારે ગોચરવશ નવમા ભાવથી ચંદ્રમા જાય ત્યારે એ બે દિવસ પણ શાંતિથી પસાર કરવા. જન્મચંદ્રથી ગોચરવશ દસમા ભાવથી જ્યારે ચંદ્રમા જાય છે ત્યારે એક બે દિવસ ખૂબ સારા જાય છે, કારણ કે દસમો ચંદ્ર છે જે એમાં કરેલા કાર્યની સફળતા તરફ લઈ જાય છે. કોઈ પણ નવા કાર્ય કરવા હોય કર્મક્ષેત્રે તો આ બે દિવસ દરમિયાન આપ કરી શકો છો. જન્મના ચંદ્રથી 11મા ભાવે જ્યારે ગોચરનો ચંદ્ર જાય છે ત્યારે એ બે દિવસ પણ ખૂબ સારા જતા હોય છે, કારણ કે 11મો ભાવ એ લાભ ભાવ છે, ઈચ્છા પૂર્તિનો છે, મિત્રોનો છે. તો મિત્રોની સારી કંપની મળે, સારા દિવસો પસાર થાય, ઈચ્છા પૂર્તિ થાય, લાભ થાય. તો આ બે દિવસો પણ દરમિયાન પણ આપ નવા કાર્ય કરી શકો છો.
જન્મના ચંદ્રથી ગોચરવશ 12મા ભાવથી જો ચંદ્રમા ગોચર ટ્રાન્ઝિટ કરે કે ગોચરવશ જાય ત્યારે એ બે દિવસ પણ અપવ્યય થાય છે, ધનનો અપવ્યય થાય છે, યોગ્ય માર્ગે આપણો ધન ખર્ચાતો નથી. તો બને ત્યાં સુધી આ બે દિવસ દરમિયાન પૈસા સંબંધી કોઈ પણ લેનદેન હોય તો ટાળવાના, કરવાના નહીં એ દિવસે, અને એ બે દિવસ પણ શાંતિથી પસાર કરવાના. દર્શક મિત્રો, આપણે જ આપણી રાશિનું જે આપણે રાશિફળ છે રોજનું કાઢી શકીએ, અઠવાડિયાનું કાઢી શકીએ, મહિનાનું કાઢી શકીએ, અને એ આપણા ચંદ્ર રાશિથી ગોચરનો એટલે કે એક રાશિથી જ્યારે બીજા રાશિમાં ચંદ્રમા જાય એને ગોચર કહેવામાં આવે છે. તો એ ગોચરનો ચંદ્ર જોઈ લેવાનો. ચંદ્રમા ડે ટુ ડેના જે રોજના કાર્ય હોય એ કરવામાં કયા દિવસે કયા કાર્ય કરવા, કયા દિવસે ન કરવા, કયા દિવસે ટાળવા, એ જોવામાં તમને ચંદ્ર ખૂબ સહાયક બને છે. તો દર્શક મિત્રો, અમારી જાણકારી તમને કેવી લાગી અવશ્ય કહેજો. નમસ્કાર.
દર્શક મિત્રો, આજે આપણે ચંદ્ર અને ચંદ્રના ભાવ વિશે જાણ્યું. વ્યક્તિની મનોદશા પર ચંદ્ર કઈ રીતે અસર કરે છે તે પણ આપણે સમજ્યું. તો આવતા એપિસોડમાં કંઈક નવી જ્યોતિષની માહિતી લઈ આપની સમક્ષ ઉપસ્થિત થશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.